નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. 2024માં હજુ સુધી સીપુ ડેમમાં પાણીની આવક ચાલુ થઈ કે નહીં મિત્રો? સીપુ ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો રાજસ્થાનમાં મિત્રો વરસાદ છે ખરી, પણ હજુ સુધી મિત્રો સીપુ ડેમમાં પાણીની આવક ચાલુ થઈ નથી. કારણ કે મિત્રો સીપુ ડેમના ઉપરના ભાગમાં જેવો જોવે તેવો વરસાદ પડ્યો નથી. એના લીધે હજુ સુધી મિત્રો સીપુ ડેમમાં પાણીની આવક ચાલુ થઈ નથી. અને આગામી દિવસોમાં વરસાદની મિત્રો આગાહી જાહેર કરી છે ગુજરાત રાજ્ય હમું, એટલે કદાચ રાજસ્થાનમાં વરસાદ પડશે તો સીપુ ડેમમાં પાણીની આવક જોવા મળશે. ખેડૂતો મિત્રોને આશા છે કે 2024માં સીપુ ડેમમાં નવા નીર આવે અને 2024માં સીપુ ડેમમાં નવા નીર આવશે તો આજુબાજુવાળા ગામડાઓને ઘણો બધો ફાયદો થશે. એટલે ફરીથી મિત્રો અંબાલાલ પટેલે મિત્રો નવી સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે મિત્રો ગુજરાત હમું, એટલે રાજસ્થાનમાં મિત્રો વરસાદ પડશે તો સીપુ ડેમમાં પાણીની આવક જોવા મળશે. તો મિત્રો આ હતા સીપુ ડેમના સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.